નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ સાત, વિષય ગણિત, ગાલા સ્વાધ્યાયપોથી સેમ ટુમાં ચેપ્ટર સાત, રાશિઓની તુલના. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક છે, પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો જે અપૂર્ણાંકનો છેદ સો હોય તેને ટકા કહેવાય. તેર ટકાને અપૂર્ણાંકમાં તેરના છેદમાં સો લખાય. એક દૂત્યાંશ એટલે એકના છેદમાં બે ગુણ્યા દસ એટલે કે જવાબ આવશે પચાસ ટકા. ત્રણના છેદમાં ચાર એટલે થાય પંચોતેર ટકા. બસો ગુણમાંથી એંસી ગુણ મેળવ્યા હોય તો ચાલીસ ટકા. ચોરસનો ચોથો ભાગ એટલે પચીસ ટકા. પચાસ લખોટીમાંથી દસ લખોટી લેતા વીસ ટકા લખોટી લીધી કહેવાય. વીસ ટકા એટલે અપૂર્ણાંકના એકના છેદમાં પાંચ. પછી નવમું, એક વસ્તુની કિંમત વીસ રૂપિયા હતી તો પચીસ થઈ તો તેમાં પચીસ ટકા કિંમત વધી. ઝીરો પોઈન્ટ છ ને ટકામાં સાઠ ટકા લખાય. પાંત્રીસ ટકા વત્તા ખાલી જગ્યા બરાબર સો ટકા. પાંત્રીસમાં કેટલા ઉમેરો? પાંસઠ ઉમેરો એટલે સો થાય. સાઠ વિદ્યાર્થીઓના વર્ગમાં બાર વિદ્યાર્થી પાસે સાયકલ છે તો વીસ ટકા વિદ્યાર્થી પાસે સાયકલ છે. જો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે ખાલી જગ્યાના જવાબ લખેલા છે. તમે આવી રીતે બધા જવાબ લખતા જાઓ. અને પ્રશ્ન નંબર બે છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. આ રીતે તમે બધી ખાલી જગ્યાના જવાબ લખી શકો છો. આગળ જોઈએ. જો આઠથી લઈ અને જેટલી ખાલી જગ્યા આપેલી છે આઠથી લઈને અઢાર, એ પણ તમે આવી રીતે જવાબ જોઈને લખી શકો છો વિદ્યાર્થી મિત્રોને. પાછળ પર જવાબ આપેલા છે, એમાંથી પણ તમે જવાબ જોઈને લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ છે, એમાં પણ એમ છે, સાચો વિકલ્પ શોધી ક્રમ અક્ષર લખો. પેલામાં એ, પછી બીજામાં આવશે બી, ત્રીજામાં આવશે ડી, ચોથામાં આવશે ડી, પાંચમામાં આવશે સી, છઠ્ઠામાં બી, સાતમામાં એ, આઠમામાં બી. પ્રશ્ન નંબર ચાર છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. ચાલો, પેલું છે ખોટું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું સાચું, પાંચમું ખોટું, છઠ્ઠું સાચું, સાતમું સાચું. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો, હવે છે આપણે દાખલા ગણવાના છે. જો વીસ ટકા ડિસ્કાઉન્ટથી અનિલે ટી શર્ટ ખરીદીને સો રૂપિયા બચાવ્યા તો ટી શર્ટની કિંમત અગાઉ કેટલી હશે? વીસ ટકા બચત બરાબર સો રૂપિયા બચત. ધારો કે ટી શર્ટની કિંમત બરાબર એક્સ રૂપિયા, તો એક્સના વીસ ટકા બરાબર સો, તો એક્સ ગુણ્યા વીસના છેદમાં સો બરાબર સો, તો એક્સ બરાબર સો ગુણ્યા સો છેદમાં વીસ, વીસ પંચા સો, તો વીસ વીસ ગયા એટલે એક્સ બરાબર સો ગુણ્યા પાંચ, તો પાંચસો રૂપિયા. ટી શર્ટની કિંમત રૂપિયા પાંચસો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે છઠ્ઠાનો જવાબ એ રીતે સાઠ વિદ્યાર્થીમાંથી પંદર વિદ્યાર્થીઓએ ક્રિકેટ રમવું ગમે છે, તો કેટલા ટકા વિદ્યાર્થીઓને ક્રિકેટ રમવું ગમે છે? કુલ વિદ્યાર્થી સાઠ અને ક્રિકેટ ગમે તેવા વિદ્યાર્થીઓ સાઠે પંદર, તો સો એ કેટલા? પંદર ગુણ્યા સોના છેદમાં સાઠ, જો પચીસ ચોકું સો અને પંદર ચાર સાઠ, ચાર ચાર ગયા, પંદર પંદર ગયા, એટલે વૈધા પચીસ ટકા. પચીસ ટકા વિદ્યાર્થીઓને ક્રિકેટ રમવું ગમે. હવે સાતમો દાખલો છે. બે હજારની ખરીદી પર બાર ટકા વળતર મળે છે, તો બે હજારની ખરીદી કરીએ તો કેટલું વળતર મળે? બે હજારે બાર ટકા, તો બે હજાર બરાબર બારના છેદમાં સો, તો વધશે વિદ્યાર્થી મિત્રો વીસ ગુણ્યા બાર એટલે બાર બે ચોવીસ, બસો ચાલીસ રૂપિયા વળતર મળે. રૂપિયા પચીસો ને એવી રીતે વેચો કે મનુને બે ભાગ, રાજુને ત્રણ ભાગ, અનુને પાંચ ભાગ મળે, તો દરેકને કેટલી રકમ મળે? ચાલો, પચીસો રૂપિયા મનુ, રાજુ અને કનુ એટલે બે જેમ ત્રણ જેમ પાંચ. કનુને મળતી રકમ પાંચના છેદમાં દસ ગુણ્યા પચીસો એટલે પચીસ બસો પચાસ ગુણ્યા દસ એટલે બારસો પચાસ રૂપિયા. પછી છે ગુણોત્તરના પદનો સરવાળો બે વત્તા ત્રણ વત્તા પાંચ કરો એટલે દસ થાય. હવે મનુને મળતી રકમ બેના છેદમાં દસ ગુણ્યા પચીસો એટલે પાંચસો રૂપિયા અને રાજુને મળતી રકમ ત્રણના છેદમાં દસ ગુણ્યા પચીસો એટલે સાતસો પચાસ રૂપિયા રાજુને મળતી રકમ. આ રીતે જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. હવે છે નવમો દાખલો. શાળાની એક ટીમ આ વર્ષે છ રમતો રમી, જ્યારે ગયા વર્ષે ચાર રમતો જીતી હતી, તો ગયા વર્ષની તુલનામાં આ વર્ષે જીતમાં કેટલા ટકા વધારો થયો? ગયા વર્ષે રમાયેલી રમત અને ચાર, હવે ચાર ઓછા છ ઓછા ચાર બરાબર બે રમત વધુ રમે, તો રમતમાં રમાયેલો વધારો ચાર બે, તો સો એ કેટલા? બે ગુણ્યા સોના છેદમાં ચાર, તો પચીસ બે પચાસ ટકા જીતમાં વધારો થયો. ચાલો પછી છે દસમો. એક ફૂલદાનીની પડતર કિંમત એકસો વીસ રૂપિયા છે. જો દુકાનદાર ફૂલદાની દસ ટકા ખોટ ખાઈને વેચતો હોય તો ફૂલદાનીની વેચાણ કિંમત કેટલી થાય? પડતર કિંમત બરાબર એકસો વીસ રૂપિયા, ખોટ બરાબર દસ ટકા, તો વેચાણ કિંમત કેટલી? વેચાણ કિંમત બરાબર પકી ઓછા ખોટ, તો એકસો વીસ ઓછા બાર રૂપિયા. એકસો વીસ એ દસ ટકા, તો એકસો વીસ ગુણ્યા દસના છેદમાં સો, તો વિદ્યાર્થી મિત્રો બાર વધશે તો બાર રૂપિયા ખોટ, તો વેકી બરાબર પકી ઓછા ખોટ, તો એકસો વીસ ઓછા બાર એટલે વેકી બરાબર એકસો આઠ રૂપિયામાં ફૂલ વેચે, ફૂલદાની વેચે. હવે અગિયારમો દાખલો. એક રમકડું પાંચસો ચાલીસ રૂપિયામાં વેચાય છે. જો વેપારીને વીસ ટકા નફો મળતો હોય તો રમકડાની પડતર કિંમત શું થશે? વેકી બરાબર પાંચસો ચાલીસ, નફો બરાબર વીસ ટકા, પકી બરાબર કેટલા? ધારો કે રમકડાની પકી બરાબર સો રૂપિયા, તો વેકી બરાબર પકી વત્તા નફો સો વત્તા વીસ, તો વેકી બરાબર પકી એકસો વીસ એ સો, તો પાંચસો ચાલીસ એ કેટલા? પાંચસો ચાલીસ ગુણ્યા સોના છેદમાં એકસો વીસ એટલે નવ ગુણ્યા પચાસ, ચારસો ને પચાસ રૂપિયા. તો રમકડાની પકી ચારસો પચાસ રૂપિયા છે.
બારમો દાખલો, રૂપિયા છ હજારનું નવ ટકા લેખે બે વર્ષનું વ્યાજ શોધો. જો પી બરાબર મુદલ એટલે છ હજાર, આર એટલે વ્યાજનો દર નવ ટકા, ટી એટલે મુદત બે વર્ષ, તો આઈ એટલે વ્યાજ કેટલું? આઈ બરાબર પી આર ટીના છેદમાં સો, છ હજાર ગુણ્યા નવ ગુણ્યા બે છેદમાં સો, તો આઈ બરાબર સાઠ ગુણ્યા નવ ગુણ્યા બે એટલે એક હજાર એંસી. તો એ બરાબર પી વત્તા એક હજાર એંસી વત્તા છ હજાર, તો સાત હજાર એંસી રૂપિયા. એ જ પ્રમાણે તેરમો દાખલો, પચીસોનું ત્રણ વર્ષનું વ્યાજ છસો રૂપિયા થાય તો વ્યાજનો દર સો હશે. પી બરાબર પચીસો, આ આર બરાબર કેટલા? ટી બરાબર ત્રણ વર્ષને આઈ બરાબર છસો, આર બરાબર આઈ ગુણ્યા સો છેદમાં પીટી, તો છસો ગુણ્યા સોના છેદમાં પચીસો ગુણ્યા ત્રણ, એટલે છેદ ઉડાડીએ તો બે ગુણ્યા ચાર એટલે ચાર બે આઠ ટકા જવાબ આવશે રેટ. હવે ચૌદમો દાખલો, ચાર હજારનું નવ ટકા લેખે વ્યાજ સાતસો વીસ છે તો મુદ્દત શોધો. તો પી બરાબર ચાર હજાર, આર બરાબર નવ ટકા, ટી બરાબર કેટલા ને આઈ બરાબર સત્તરસો સાતસો ને વીસ. તો ટી બરાબર આઈ ગુણ્યા સો છેદમાં પી આર, તો સાતસો વીસ ગુણ્યા સોના છેદમાં ચાર હજાર ગુણ્યા નવ એટલે આવશે બે વર્ષ જવાબ આવશે. ચાલો હવે પંદરમો દાખલો, અમુક રકમનું પાંચ ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ બારસો રૂપિયા થાય છે તો તે રકમ શોધો. પી બરાબર કેટલા? આર બરાબર પાંચ ટકા, ટી બરાબર ત્રણ વર્ષ, આઈ બરાબર બારસો રૂપિયા. તો પી બરાબર આઈ ગુણ્યા સો છેદમાં આર ટી, તો બારસો ગુણ્યા સોના છેદમાં પાંચ ગુણ્યા ત્રણ, એટલે છેદ ઉડાડીએ તો ચારસો ગુણ્યા વીસ, તો આઠ હજાર રૂપિયા મુદ્દલ થાય. જો વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ પણ કરવાની છે. એક રકમનો બાર ટકાના વ્યાજના દરે ત્રણ વર્ષનું વ્યાજ અઢારસો રૂપિયા થાય તો તે રકમ શોધો. પી બરાબર કેટલા? આર બરાબર બાર ટકા, ટી બરાબર ત્રણ વર્ષ, આઈ બરાબર અઢારસો. તો લખો પી બરાબર આઈ ગુણ્યા સો છેદમાં આર ટી, તો અઢારસો ગુણ્યા સોના છેદમાં બાર ગુણ્યા ત્રણ બરાબર પચાસ ગુણ્યા સો એટલે પાંચ હજાર રૂપિયા મુદ્દલ થાય. હવે એ જ પ્રમાણે બીજો દાખલો, છ હજારનું નવ ટકાના વ્યાજ દરે અમુક વર્ષો પછી વ્યાજ સત્યાવીસો થાય છે તો મુદ્દત શોધો. પી બરાબર છ હજાર, આર બરાબર નવ ટકા, ટી બરાબર કેટલા? આઈ બરાબર સત્યાવીસો રૂપિયા. તો ટી બરાબર આઈ ગુણ્યા સોના છેદમાં પી આર, તો સત્યાવીસો ગુણ્યા સોના છેદમાં છ હજાર ગુણ્યા નવ, છેદ ઉડાડો એટલે આવશે જવાબ પાંચ વર્ષ. એ જ પ્રમાણે ત્રીજો દાખલો, મનાલ પાંચ હજારનો અમુક ટકા લેખે ત્રણ વર્ષના અંતે વ્યાજ બારસો ચૂકવે છે તો તો વ્યાજનો દર શોધો. પી બરાબર પાંચ હજાર, આર બરાબર કેટલા? ટી બરાબર ત્રણ વર્ષ, તો આઈ બરાબર બારસો, આર બરાબર આઈ ગુણ્યા સોના છેદમાં પીટી, તો બારસો ગુણ્યા સોના છેદમાં પાંચ હજાર ગુણ્યા ત્રણ, તો આર બરાબર ચાર ગુણ્યા બે એટલે આઠ ટકા. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.